નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા જિલ્લાની નવી કલેક્ટર કચેરી ખાતે શહેરમાં કેટલાક ભૂમાફિયાઓ કલેક્ટર કચેરીના મહેસૂલ વિભાગના અધિકારી કર્મચારીને ધાકધમકી આપી. સમાંતર ખાનગી કલેક્ટર કચેરીએ સરકારી જમીનની ફાઇલો સાથે વડોદરાના નામાંકિત ભૂમાફિયાઓ દ્વારા ચલાવવામાં આવતી સમાંતર ખાનગી કલેક્ટર કચેરીનું જે પણ સ્થળ હોય તેના માલિક હોય તેવાઓ ઉપર પોલીસ ફરિયાદ નોંધાવી અમદાવાદ ક્રાઇમને બોલાવી ઊંડાણભરી તપાસ કરાવી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરી ઠોસ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડ જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર આપી માંગ કરી.
સૌથી પહેલાં તો હું આપ મીડિયાનો આભાર પ્રગટ કરું છું કે આ વિષયને આપ ગંભીરતાથી લઈ રહ્યા છો અને ચિંતાનો વિષય વડોદરા માટે કલંકરૂપ દિવસો જે હાલ ચાલી રહ્યા છે તેમાં ગણતરીના દિવસો પહેલાં ત્રણ મામલતદાર સાહેબ શ્રીઓ એક બિલ્ડરના ત્યાં સરકારી ફાઇલો લઈને ત્યાં ગયા હતા અને કદાચ કોઈ વહીવટ કે કશાની અંદર એ સાહેબના ધ્યાનમાં આવ્યું. સાહેબે શિક્ષાત્મક કાર્યવાહી કરીને એમને ફરજથી દૂર કર્યા. પણ અમે સાહેબને એક સત્યની હકીકત બતાવવા માટે આવ્યા, જણાવવા માટે આવ્યા કે સાહેબ, તાળી હંમેશા બે હાથે વાગે છે. એ સમાંતર કલેક્ટર ઓફિસ ચલાવનાર એ બિલ્ડરો કયો રાજકીય વગ ધરાવે છે, કયો એવો રાજકીય ધરોબો ધરાવે છે કે કયા એમને સાંસદ કે ધારાસભ્યશ્રીનો સહયોગ છે કે આજે અધિકારીઓને એક ધાક ધમકી આપીને સમાંતર કલેક્ટર ઓફિસ ચલાવતા હોય એમની ઓફિસમાં એ રીતે એમને બોલાવવામાં આવે છે. એટલે સાહેબને અમે વિનંતી કરવા આવ્યા કે સામાન્ય વ્યક્તિ દાદાગીરી કરતો એને આપણે ગુંડા તત્વ કહીએ. હવે બિલ્ડરોની અંદર ગુંડાગીરી ચાલુ થઈ ગઈ છે અને એમને કયા રાજકીય પરિબળો સપોર્ટ આપે છે. એટલે આપ શ્રી સાહેબ ન્યાય પૂર્ણ કરો. અમદાવાદ ક્રાઇમ પીસીબીને તમે તપાસ સોંપો તો તપાસ બહાર આવશે સત્ય. હજુ પણ એ ગુંડા તત્વો તરફ ધરાવતા જે ધરોબો ધરાવનાર બિલ્ડરો પાસે આ તપાસ ઓફિસની કરવામાં આવે, જૂના સીસીટીવી ફૂટેજો કાઢવામાં આવે તો ત્યાં આગળ ઘણા બધા સરકારી દસ્તાવેજો ફાઇલો ત્યાં મળશે અને કયા તથ્યને કઈ વગ ધરાઈ અને આપણા સરકારી અધિકારીનો લોકોએ દુરુપયોગ કર્યો છે. તો સાહેબ, આ એક બહુ સારું વડોદરા પરિવર્તનનું શહેર છે. તો સાહેબ, આપ તો જે કામગીરી પાદરામાં કરી છે, સમગ્ર વડોદરા શહેરની, સમગ્ર જિલ્લો આપનો આભારી છે. આ જે બે હાથે તાળી પડી છે સાહેબ, બંને બાજુ ન્યાય સરખો કરો એ માંગણીને લાગણી સાથે હું વડોદરાનો અવાજ મહેન્દ્રસિંહ રાઠોડ આવ્યો હતો. સાહેબે કીધું હું 100% એ પ્રકારની તપાસ ચાલુ કરાવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.